લાલા તારા પગમાં છે. જો લાલાના પગમાં આવી ગયો, જો પકડી લીધો લાય, જો પકડી લીધો, જો.
કેટલો મોટો છે તારે.
જે કાજલ વિડીયો.
એ નહીં કરતો.
ખીજવેલો.
જોયેલો જ છે ને તાર. પણ તો તમે ડોકું હરખું પકડો.
ના ભાગ.
હવે ખાલી કોઠી આલો.
ઓ બહેની.
બસ કયું ઉપર? કયું ઉપર?
આ
આપલા પેલા છોકરાને કે ખાવ ને હવે.
મોટો રે કપડા છે ના.
લાલા નાતો નહીં આવડે, લાલાના પગમાં આવી જતો જોયો તો લાલા?
મારા પગમાં આવતો હતો.
તો?
મારા પગ
બા પીલો પીલો વેચ છે.
લાલા તો નાઠો એના પગમાં ફરતો એટલે.
બા ખીજવેલો છે.
લાલા તો થોડોક આમ.
લગભગ 8 ફૂટ લાંબો છે.
વધારે છે, વધારે.
આ પરવરની કોથળી લો.
એ ના ચાલે બેન.
ખાતરની જોવે, ખાતરની.
ખાતર નહીં, હવે લો ને, આ ખાલી કાઢો જલ્દી આવે.
હા, પગમ ને પગમ એમ એમ હરિયો કાઢે, પગમ ને પગમ જોડે ને જોડે.
લાલો તો નાઠો જોરથી જોરથી.
ના, હવે લો.
કોની છે જુઓ નીચે.
ચાલ તું કાયમ કે કરે કે આવતો રે. ના, તું કાયમ મને પજવો છે ને.
પણ આ તમને કેમ કશું નહીં કરો?
આ કીધા કાકા, હું વિડીયો ઉતારવા દો ને મને હવે.
કહનેલા.
પગે વીંટાયો એમના પગે, જો પગે ગોઠ મારી દીધી જો.
જો પગે ગોઠ મારી
ખીજવેલો છે.
ના ભાઈ, લીમડી લેવા જતા હતા કાજલ.
નહીં જતો કોથળી.
ખીજવાયેલો છે એવું કા. ઓ કીધા કાકા, તમે આમ જુઓ ને તમે. હે પપ્પા તો ભર્યો કાઢે ને પગમ ને પગમ પગમ જાય જોડે ને
પણ હરિયો પાછળ હું કા હરિયો કરતા હતા?
એ
પગોની મેં તો એના.
પપ્પાના પગમાં તો આઈ ગયો તો. હળી મારી એને. પપ્પાના પગમાં લાલા બાપા પાછળ પાછળ જતો હતો.
લાલો તો લાલાના પગમાં મેં.
તો જુઓ.
અહીંથી હરી ગઈ તબેલામાંથી ટ્રેક્ટર બહાર છે.
તમે કે નહીં આવતા?
મારા પગમાં આવી
હે બસ. આઈ ગયો, ચાલો પછી.
આ પેલો જે જાડો ફરતો હતો ને તે.
હા, પેલો.
હલો, હા.
આ કોથળી આની અંદર.
એક નંબર પર આતા હું, ચાલો થોડી દેર में.
લાવ તો તમારા ફોનમાં દો, મારા પપ્પા પર.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે તેરસા ગામેથી રિષભભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે અમારા પાડોશી મગનભાઈ પાટણવાડિયાના ઘરે એક સાપ છે, તો તમે આવો. તો અહીંયા આવીને જોયું તો એક આશરે 8 ફૂટ લાંબો ધામણ સાપ હતો. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ. અને દોસ્તો, અત્યારે મારે પાછો બીજો કોલ પણ આવ્યો છે અવાખલ બલૂન પોલ્ટ્રી ફાર્મ પરથી, તો હું હવે ત્યાં જવા નીકળું છું. જય હિન્દ. તમે જોઈ રહ્યા છો, આ ભોગીલાલભાઈ છે, જે મગનભાઈના પુત્ર છે અને મગનભાઈ મારા પપ્પાના સારા મિત્ર પણ હતા.
મેં તો જોયો જ નહીં. અંદર મોબાઈલ જ જોયો.